તો બારડોલીમાં ઠેર ઠેર વરસાદી પાણી અનેક સ્થળો પર ભરાઈ ગયા છે, ત્યારે રામજી મંદિરથી હાઈવેને જોડતો પુલ પણ બંધ કરી દેવામાં આવ્યો છે. મીંઢોળા નદીના પાણી હાઈવે પર ફરી વળ્યા છે. પાણી ફરી વળતા બેરિકેડિંગ મૂકીને પુલ બંધ કરી દેવામાં આવ્યો છે. દક્ષિણ Gujarat માં સતત અનરાધાર વરસાદ વરસી રહ્યો છે, તેના કારણે થઈને આ સ્થિતિનું નિર્માણ થયું છે. ત્યારે સ્થાનિક વરસાદ અને ડોસવાડા ડેમમાંથી પણ પાણીની વધુ આવક થતાં મીંઢોળા નદી ગાંડીતુર બની છે. બારડોલી નજીકથી પણ મીંઢોળા નદી પસાર થાય છે, ત્યારે બારડોલીના રામજી મંદિરથી હાઈવેને જોડતો પુલ ફરી એક વખત પાણી ભરાઈ જવાના કારણે થઈને બંધ કરી દેવામાં આવ્યો છે.
દક્ષિણ Gujarat માં ભારે વરસાદને લઈને નદીઓ જે છે તે હાલ ગાંડીતુર થઈ છે. બારડોલીમાંથી પસાર થતી મીંઢોળા નદી જે છે તે હાલ ગાંડીતુર બની છે. આપને મીંઢોળા નદીના દ્રશ્યો બતાવવા માંગીશ કે જે નદી છે તે હાલ ગાંડીતુર બની છે, જેને લઈને બારડોલીના રામજી મંદિર ઓવારાથી હાઈવેને જોડતો પુલ છે એ પુલ ઉપર હાલ પાણી ફરી વળ્યું છે, જેને લઈને વહીવટી તંત્ર દ્વારા પુલ બંધ કરવાની નોબત આવી છે અને તમામ જે લોકો છે એ લોકોની ઘરવખરી છે તે પણ પાણીમાં સ્વાહા થઈ ગઈ છે. ખાસ કરીને વહીવટી તંત્ર જે છે એ કામે લાગ્યું છે અને વહીવટી તંત્ર દ્વારા જે ઘરોની અંદરમાં પાણી ભરાઈ ચુક્યા હતા એ તમામને હાલ સલામત સ્થળે ખસેડી લેવામાં આવ્યા છે અને તમામને જે છે સલામતી સ્થળે ખસેડી તેમની દેખરેખ રાખવામાં આવી રહી છે. ત્યારે મીંઢોળા નદી જે છે તે હાલ બારડોલીની અંદરમાં વેર વેરી રહી છે, ત્યારે લોકો હવે રાહ જોઈ રહ્યા છે કે પાણી ક્યારે ઉતરે અને ફરી પાછા ક્યારે પોતાના ઘરોની અંદરમાં જાય. યાસિર કાગઝી, Sandesh News. બારડોલીથી પસાર થતી મીંઢોળા નદી જે છે તે ગાંડીતુર બની છે. આપને દ્રશ્યો બતાવવા માંગીશ કે જે મીંઢોળા નદી ગાંડીતુર બનવાના કારણે જે નીચાણવાળા વિસ્તારો છે એ વિસ્તારોના ઘરોની અંદરમાં હાલ પાણી ભરાઈ જવાની સમસ્યા ઉદ્ભવી છે. આપ દ્રશ્યોની અંદરમાં જોઈ શકો છો જે રીતે આ નીચાણવાળા વિસ્તાર છે, વિસ્તારની અંદરમાં જે મીંઢોળા નદી જે બારડોલીમાંથી પસાર થઈ રહી છે, ગાંડીતુર બનવાના કારણે જે શ્રમિક લોકો છે જે કાંઠા વિસ્તારમાં કે જે મીંઢોળા નદીના નદી કિનારાનો જે વિસ્તાર છે એ વિસ્તારની અંદરમાં હાલ પાણી ભરાઈ ચુક્યો છે, જેને લઈને લોકોના જે ઘરો છે એ ઘરોની અંદરમાં હાલ મીંઢોળાના પાણી ભરાઈ ચુક્યા છે. વહીવટી તંત્ર છે જે છેલ્લા 2 દિવસથી મીંઢોળા નદી ગાંડીતુર થવાના કારણે જે લોકોને સૂચના આપતી હતી, જે સૂચનાને લઈને જે મીંઢોળા નદી ગાંડીતુર છે ત્યારે હવે વહીવટી તંત્ર છે એ લોકોને રેસ્ક્યુ કરવા માટે અને સલામતી સ્થળે ખસેડવા માટેની હાલ કામગીરી શરૂ કરવામાં આવી રહી છે. યાસિર કાગઝી, Sandesh News.